આઈસીસી વિમેન્સ વર્લ્ડ કપની ફાઇનલ મેચ છે. ભારત દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો જામવાનો છે. દેશની દીકરીઓ ઇતિહાસ રચવા જઈ રહી છે, ત્યારે બપોરે ત્રણ વાગ્યા મેચની શરૂઆત થવાની છે અને તેવામાં અમદાવાદ વાસીઓ ખાસ કરીને આ મેચને લઈને ઉત્સુક જોવા મળી રહ્યા છે. અમદાવાદીઓનું કહેવું છે કે મહિલાઓ દરેક ક્ષેત્રે આગળ વધવી જોઈએ. ઓસ્ટ્રેલિયાને હરાવીને ફાઇનલમાં આવવું એક મોટી સફળતા છે.
રવિવારનો દિવસ અને ભારતીય મહિલા ક્રિકેટ ટીમ સાથે સાઉથ આફ્રિકાની મહિલા ક્રિકેટ ટીમની આજે મહિલા વર્લ્ડ કપની ફાઇનલ, બંને વસ્તુ એક સાથે, એટલે લોકોમાં જે ઉત્સાહ, અમદાવાદીઓમાં જે ઉત્સાહ, તે આજે આપણે જોઈશું. તેમની સાથે વાતોચીતો કરશું. આપણી સાથે ઘણા બધા અમદાવાદીઓ છે જે અત્યારે વહેલી સવારે પોતે પોતાના મિત્રો સાથે ક્રિકેટ રમવા માટે ગ્રાઉન્ડ પહોંચી ચૂક્યા છે. તેમની સાથે વાત કરીશું, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શું નામ છે મિત્ર?
મારું મિત.
મિતભાઈ, આજે વર્લ્ડ કપની ફાઇનલ છે, મહિલા વર્લ્ડ કપની, કેવો ઉત્સાહ છે? શું લાગે છે, કોણ સૌથી સારું પરફોર્મન્સ,
આજે ફેવરેટ ઇન્ડિયા છે, જોઈએ છે, હોપ ફોર બેસ્ટ કે ઇન્ડિયા જીતે.
કોણ સૌથી સારું પરફોર્મન્સ,
સ્મિતિ.
શું લાગે છે, સેન્ચુરી
મે બી આજે મારી શકે છે, જે પ્રમાણે વર્લ્ડ કપમાં જે પરફોર્મન્સ છે એ પ્રમાણે ફરી મારી શકે છે, એકવાર સેન્ચુરી મારી શકે છે, ટીમને આગળ ઘણા સારા સ્કોર સુધી લઈ જઈ શકે છે.
સાઉથ આફ્રિકા સામે કેવી સ્ટ્રેટેજી હોવી જોઈએ?
અટેકિંગ સ્ટ્રેટેજી હોવી જોઈએ કે ડિફેન્ડ કરીને સ્કોર ડિફેન્ડ કરીને જીતવું એના કરતાં સ્કોર ચેસ કરીને જીતવામાં થોડું એ રહેશે.
શું લાગશે, ટોસ જીતશું તો બેટિંગ લેશું કે બોલ?
બેટિંગના ચાન્સ તો ઓછા છે, બોલિંગ લેવી જોઈએ.
ભારતમાં મેચ છે તો ભારતીયોનો સપોર્ટ રહેશે એકસો ચાલીસ.
સો ટકા રહેશે, સો ટકા. એકસો ચાલીસ કરોડ જનતા છે. હમણાં જે જે પ્રમાણે ઇન્ડિયન મેન્સ ટીમ જે પ્રમાણે સપોર્ટ કરી એ રીતે ફરી ભારતની એકવાર જનતા સપોર્ટ કરે એવી આશા છે.
આપની કેવી તૈયારીઓ રહેશે આજના દિવસે?
સારી રહેશે ટૂંકમાં કે બધાની સાથે અટેક, બધાની સાથે જે રીતે મેન્સ વર્લ્ડ કપમાં જે કરી હતી એવી એવા પ્રકારે કે બધાએ ભેગા થઈને ગ્રુપમાં કે રીતે બધા ભેગા થઈને આયોજન કરીએ.
શું કેવું છે મિત્ર, આજે બપોરે ત્રણ વાગે મેચ છે, ઘરે શું તૈયારીઓ છે મેચ જોવાની?
એટલે ઉત્સાહ તો ઘણો બધો છે અને લાગે છે જેવી રીતના સેમિફાઇનલ આપણે રમ્યા છે, જેવી રીતના ટીમ રમે છે, લાગે છે આપણે જીતીશું તો ખરી.
તમારી તૈયારીઓ કેવી છે ઘરે મેચ જોવાની?
હા, એટલે ઘરે બસ ઘરે જઈને ત્યાંથી રમીને ફ્રેશ બ્રેશ થઈને ટીવીની સામે બેસી જવાનું છે ફૂલ તૈયારી સાથે અને ફૂલ ઇન્ડિયન ટીમ સપોર્ટ કરવા.
આજે ઓસ્ટ્રેલિયા સામે આપણી ટી ટ્વેન્ટી પણ છે મેન્સની અને સાથે આ વુમન્સનો વર્લ્ડ કપ છે, શું જોવાના છો?
અત્યારે તો વુમન્સનો વર્લ્ડ કપ વધારે જોવાની ઈચ્છા છે, કારણ કે આ વખતે આપણે ફાઇનલ્સમાં છીએ, સો વધારે ઈચ્છા એની જ છે ટી ટ્વેન્ટી કરતાં.
શું લાગે છે, સૌથી સારું પરફોર્મન્સ કોનું રહેશે?
જે પ્રમાણે જેમીમા અને હરમનપ્રીત કૌર રમ્યા ગઈ ફેરી, તો સૌથી વધારે બેસ્ટ આશા અત્યારે એ લોકોથી જ છે કે વધારે રન જે લોકો મારે, બટ બધી બધા લોકોને આપણે સપોર્ટ કરીએ છીએ અને બધા ટીમને આગળ લઈ જાય તેવી આશા છે.
બિલકુલ. શું કહેવું છે, આપ અનુભવી છો, આટલા સમયથી ક્રિકેટ રમો છો, મહિલા ક્રિકેટને કેવું આ વખતે સપોર્ટ છે? કેમ કે પુરુષ ક્રિકેટને તો સપોર્ટ હોય જ છે, પણ મહિલા ક્રિકેટને કેવું છે?
નહીં, અત્યારે મહિલા ક્રિકેટનું સરસ રમી રહી છે અને દરેક ભારતીયને અત્યારે એમ છે કે ના, મહિલા ક્રિકેટ આગળ જશે અને આ વખતે સો ટકા કપ લઈને જ આવશે.
આટલા વર્ષોની રાહ છે તો પૂર્ણ થશે?
ના, સો ટકા, સો ટકા. આ વખતે નવી ટીમ ઇન્ડિયા જ લઈને આવશે.
શું કહેજો મિત્ર, કેવી તૈયારીઓ છે?
બસ, તૈયારીઓ ફૂલ છે અમારી. હવે ખાલી ઘરે જઈને જોવાનું છે અને ઇન્ડિયા કપ જીતીને આવશે અને અમે એન્જોય કરીશું ફૂલ, અને ઇન્ડિયા વિન જ થશે.
કોનું પરફોર્મન્સ સૌથી સારું?
સ્મૃતિ.
સેન્ચુરી?
હા, સેન્ચુરી ફાઇનલ.
વિકેટ કોણ લેશે સૌથી?
વિકેટમાં આ ફેર એવું લાગે છે કે જો સેકન્ડ દાવ આવ્યો તો રાધા યાદવ રમશે તો એ વધારે વિકેટ લેશે.
બિલકુલ. અત્યારે જે પ્રમાણે અમદાવાદીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આપ જે પ્રમાણે હાલમાં જોતા હતા કે ક્યાંક ને ક્યાંક પુરુષ વર્લ્ડ કપ કે પુરુષની ઓડી વન ડે મેચ જે હોય છે, પરંતુ સાથે સાથે આજે ટી ટ્વેન્ટી પણ છે તેમની, તેને અવોઇડ કરીને આજે મહિલાઓનો વર્લ્ડ કપ તે લોકો જોશે અને સાથે જ એક ઉત્સાહ, ઉમંગ અને જે પ્રાર્થનાઓ છે તે મહિલાઓ સાથે છે. કેમેરામેન ઓમ પટેલ સાથે મીર સોલંકી.